નખત્રાણા સાંઈ જલારામ મંદિર ખાતે રેકડી કેબિન એસોસિયેશનની મીટિંગ યોજાઈ.
નખત્રાણા સાંઈ જલારામ મંદિર ખાતે નખત્રાણા રેકડી કેબિન એસોસિએશનની મીટિંગ એસોસિએશનના પ્રમુખ રાજુભાઈ જોશીના અધ્યક્ષસ્થાને રાખવામાં આવી હતી. આ મીટિંગમાં સ્નેહમિલન તેમજ નાના ધંધાર્થી જે રોજનું કમાઈને રોજ ખાવાવાળાને અવારનવાર છાસવારે નખત્રાણા નગરપાલિકા દ્વારા અપાતી નોટિસો બાબતે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. આ બાબતે નગરપાલિકા ગરીબ સામાન્ય માણસોને વહેલી તકે હેરાનગતિ બંધ કરે તેવી સૂચિત કરવામાં આવે અને એસોસિએશન સંગઠનના ઓળખ કાર્ડ વિતરણ તેમજ એસોસિએશનની પાકી પહોંચો પણ દરેક સભ્યોને નખત્રાણાના જાગૃત પત્રકાર પ્રેમજીભાઈ બળિયા અને પંકજભાઈ કબીરાના વરદ હસ્તે આપવામાં આવી હતી, જેથી સંગઠન મજબૂત રહે. તેમજ દરેક ધંધાર્થીને સંસ્થાના અગ્રણી સલાહકાર જીતુભા જાડેજા દ્વારા દરેક ધંધાર્થીને સાફ સફાઈ, સ્વચ્છતા રાખવી અને રોડથી દૂર રહીને પોતાનો ધંધો કરવાનો, આડીધડ ક્યાંય પણ રેકડીઓ ઊભી ન રાખવી એવા સલાહ સૂચનો આપવામાં આવ્યા હતા. તેમજ નખત્રાણા નગરપાલિકાની ચૂંટણી ટૂંક સમયમાં યોજાશે, તો આ ચૂંટણીઓમાં આપણા સ્થાનિક નગરસેવકો સારા પ્રભાવશાળી એક કાર્યકર તરીકે સારા કાર્ય કરે એવા લોકોને નગરપાલિકામાં ચૂંટાવા માટે અપીલ કરવામાં આવી હતી, જેથી નખત્રાણામાં સારા વિકાસના કાર્યો થઈ શકે અને નાનામાં નાના માણસોની પણ એની વ્યથા સાંભળી શકે. આ મિટિંગમાં હાકલ કરવામાં આવી હતી. પ્રમુખ રાજુભાઈ જોશી જણાવ્યું હતું કે સંગઠન એ જ શક્તિ, આપણે સાથે રહીને બધા કાર્ય કરીશું તો લોકો પણ તેની નોંધ લેશે. આ કાર્યક્રમમાં તમામ ધંધાર્થી ભાઈ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમનો આભાર વ્યક્ત કરી આભાર વિધિ તુલસીદાસભાઈ સોનીએ કરી હતી. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.